શું તકલીફ છે અમને જણાવો માં.
અરે માં મેં શું ગુનાન ભૂલ અમારા પરિવારથી થઈ માં, તે તું નારાજ થઈ ને કોણ છો માં, તું મને કહેતો ખરી, એવું પૂછો. તમારા દુઃખમાં ના રહો છો, આજે એ દુઃખમાં છે એટલે તમે દુઃખી છો.
જે કંઈ અમારી ભૂલચૂક હોય રસ્તો બતાવો માં, જણાવો માં. છેલ્લે એક હનુમાનજીના ભુવારે હમણાં વાત થઈ હતી, કેમ કહેતા હતા કે તમારા સુરાપુરા છે, એની પહેલાં એક ભુવા કે અમારા જન છે, કંઈ નિશ્ચિત ખબર નથી પડે, હવે એટલા માટે અહીં આવ્યા છો.
તમે બધા ભેગા થઈને કાળકાનો દાઢ વાળ્યો.
બરાબર.
શું કર્યું?
દાંતવાળી દીધો.
કાળકા કોઈને ધૂણવા આવી જ નથી ગાડા.
બરાબર.
કાળકા કોઈ દાડો બોલી જ નથી.
હા હા.
કારણ કારણ કહું કે બે ભાઈ ચોર છે, તું પકડી લે.
ના. નાખો. હે?
બે ભાઈ ચોર છે, બે ભાઈ ચોર છે, તું પકડી લે.
હા, એ સુરેશનું નામ મારો.
જય માડી, હર હર મહાદેવ. માડીના દરેક ભક્તોને ખાસ સંદેશો અમૃત બાપા મેલડી ધામ વતી જણાવવાનો કે ગાદી ઉપર અમૃત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમૃત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ ગાદી અમૃત બાપાની મેલડી માતાની ગાદી નથી. મેલડી ધામ અમૃત બાપાનું જે છે તેનું સરનામું ગામ મોટી ખડોલ, મહુધાથી 6 કિલોમીટર આગળ, ડાકોર જતા પહેલા. જય માડી, હર હર મહાદેવ.
શારીરિક, માનસિક બધી જ રીતની તકલીફો છે. ઘણા બધા ભુવા મળ્યા, છેલ્લે meldi_maa સિકોતરમાં ખોડિયારમાં બેસાડ્યા અને છેલ્લે બારોટજીની પણ આવ્યા અને છેલ્લે ચામુંડામાનું કીધું, પણ નવા ઘરે મઢ પણ અલગ કર્યો, પણ હજુ સુધી કોઈ વસ્તુમાં કોઈને કંઈ ફરક પડતો નથી. છેલ્લે તમારું સરનામું મળ્યું, તો હવે તમે જે કંઈ દેવદુઃખ હોય, અમારી જે કંઈ ભૂલચૂક હોય એ માર્ગદર્શન કરો માં.
આના શું તકલીફ છે? તારે શું થાય?
એમને મનથી અશાંત રહ્યા કરે ને શરીરથી ઠેકાણું ન પડે અને ધૂણે કંઈ જવાબ ન દે કે શું છે કંઈ.
હે, મેં આટલામાં બધામાં એને જ કેમ ગોત્યો?
હા માં,
ઓળખો તો ઓળખાય.
હા માં,
હું જે બતાવું છું એ જોઈ લેશો તો બીજું કઈ જીવનમાં જોવું નહીં પડે.
હા માં.
તો અરે માં મેં શું ગુનાન ભૂલ અમારા પરિવારથી થઈ માં, તે તું નારાજ થઈ ને કોણ છો માં, તું મને કહેતો ખરી, એવું પૂછો. તમારા દુઃખમાં ના રહો છો, આજે એ દુઃખમાં છે એટલે તમે દુઃખી છો. તો
જે કંઈ અમારી ભૂલચૂક હોય રસ્તો બતાવો માં, જણાવો માં. જે તમે કોણ છો, શું છો, અમને જાણ કરો બા, અમને કયો માં. જે કંઈ ભૂલ અમે સ્વીકારીએ છીએ માં, અમને રસ્તો બતાવો, નામ આપો માં તમારું.
મારી દર વખતે આવું જ થાય. ઘણી વખત ધૂણે, રોવે, બોલે, પણ જવાબ કાંઈ જ દેતા નથી આજ સુધીમાં. છેલ્લે એક હનુમાનજીના ભુવારે હમણાં વાત થઈ હતી ને, કેમ કહેતા હતા કે તમારા સુરાપુરા છે. એની પહેલાં એક ભુવા કે અમારા જન છે, કાંઈ નિશ્ચિત ખબર નથી પડે હવે એટલા માટે અહીંયા.
આમાં તમારું ઘર ના નીકળી જાય. આ દેવ બેહાડ બેહાડ તમે કરો છો, હે?
હા માં.
તમને કોઈ પ્રમાણ મળ્યું?
ના માં.
તમને કોઈ દેવે કીધું કે અમને બેહાડો? તો ત્યાં બધા દેવ કેમ બેહાડ્યા મને કહેતો.
ઘરમાં બધી અશાંતિ તકલીફો રહેતી હતી, તો જેમ ભુવામાં.
આવા આપણે માનો કે અશાંતિ હજુ છે, પહેલા હતી, તો આપણા માતાજીને દીવા કર્યા ને બેહાડ્યા.
હા હા
આવા દીવા ખરેખરમાં દીવા હોય જ નહીં, તો તમે દીવાનું એ માતાનું કરો છો.
માં, એટલે તમારી પાસે આવ્યા છે ભાઈ, તમે રસ્તો કરાવો માં.
લે, ખાવાવાળા ખાઈ ગયા. આ દીવાનો મઠ તમે બનાવેલો હોય એનું કરું છું મન કે હે.
જૂનો હતો, અત્યારે નવા ઘરે મઠ તરી અલગ કર્યો, કુટુંબમાં સારું નહોતું થતું એટલે હવે શું કરવું એ તમે રસ્તો બતાવો માં.
લે, કોને બનાવડાયો?
એ જે bhuvaji કહેતા હતા કુટુંબ આખું ભેગું નહોતું થતું, પછી અમે અમારા ઘર પૂરતું, મતલબ રૂગનાથભાના પૂરતું.
અરે કોને બનાવડાયો?
ભુવાએ.
તે ભુવાના શું કરવાનું કે? એ આમ આપણું ઘર ના નીકળી જાય.
હા માં.
શું તમારી એટલી બધી ભક્તિ છે ને માતા બધાને મૂકીને તમારા ઘરે આવશે? મને એમ કેતું, તમે ખોડિયાલ કે ચામુંડ માતાનો મઢ બનાવો તો શું બીજી જગ્યાથી આ જગ્યાથી તમે એમ કહો કે માતાજી અમે તમને લઈ જઈએ છીએ, તો આવે ખરી એવી રીતે?
ના માં.
આવે ખરી?
ના માં.
હું તને કહું છું.
ના માં.
તો શું કરવા આ બધું ભેગું કર્યું? હે, આ તમે જીવો છો પછી તમારા દીકરા ને દીકરા બધું કરશે ખરી? તમને લાગે છે?
ના માં. હવે તમે રસ્તો બતાવો માં, આનું સોલ્યુશન તમે કરી દો માં. કુળદેવી કે કાંઈ નિશ્ચિત જ નથી, ખબર જ ન પડતી. એટલે હવે બીજો કઈ રસ્તો?
લે, ચામુંડ શું થાય?
એ બારોટના ચોપડે છેલ્લે ખબર પડી, પછી
ખોડિયાલ શું થાય?
કીધું એ પ્રમાણે પૂજીએ છીએ એમાં.
અરે ર, તો પછી મારે નક્કી શું કરવું કે એક બાજુ તમે કહો છો કે અમે બારોટના ચોપડામાં એ નીકળે છે.
તમે જે કહો ને એ પ્રમાણે કરવા તૈયાર છે, બીજે ક્યાંય જવું નથી. અહીંયા જેને કર્યું ને એ છોડી દીધું છે આ બધું.
અરે બાધા માનતા એક બાજુ, પણ તમે આજે લઈને બેઠ્યા છો એને બતાવ્યું તો તમે પૂજો છો ને, એને બતાવી ત્યારે તમે દીવા કર્યા ને, તો હવે આપણે હારું નહીં થતું તો આ દીવાનું શું કરવાનું? કે ભુવન માથે મારવાના?
એ જવાબ જ નથી દેતા આમાં કંઈ.
હવે કે જવાબ નહીં દેતા. હવે હું તમે જે વર્ષોથી જે માતા લઈને બેઠ્યા છો, મારે એને હાચી માનવી, એને તમારી માનવી કે આ બે માતાને માનવું? તું એમ કે. અને તમે કદાચ નવી માતા બેહાડી તો તમારી જૂની માતાઓને પૂછ્યું તું?
એ ભુવા દ્વારા જ પૂછ્યું હતું, એ એમને કીધું કે અંબાજીને મહાકાળીને પૂજવાના, એ સિવાય તમારા ત્રણ દેવ છે.
જો આ ભુવાઓના સંગતમાં આવવાનું પરિણામ. આજે પોતે પોતે કહે છે ને કે અત્યારે અમારો હાથ નહીં પકડતા,
હા
પોતે કહે છે ને કે આજે અમારો હાથ નહીં પકડતા,
હા
તોય તમારે છેલ્લે સારું થશે ને તોય તમારે એના જ પગે પડવું પડશે. કારણ કે મૂળ તો તમારા પેઢીમાં આવનારા ના, મૂળ તમારા પેઢીના ના થાય તો શું ભુવાન તમે તજી દેશો મન કે ના?
હા, ના.
અસલમાં તમારા ઘરમાં કોઈને માતા આવતી જ નથી. અસલમાં તમારા ભુવા હાચું ધૂણતા જ નથી.
સાચી વાત છે, સાચો હોય.
આ તો જાતે ધૂણીને બોલીને બનેલા છે. લા ગાંડા, હું મેલડી છો.
અહીંયા જ ગોટાળો હોય માં. અમારે જે ભુવા છે ને અહીંયાથી જ ગોટાળો છે. અમને સાચો રસ્તો અત્યાર સુધીમાં બતાવ્યો નથી. અત્યાર સુધી ગોળ ગોળ જ ફેરવી રાખ્યા અને અમે ફેરવી રાખ્યા.
આજે દુખી હોય ને તમે દુખી, આજે દુખી હોય ને અને બધા જ ચકડોળે ચડાવતી હોય ને તો કાળકા પાવાની દેવી.
હા હા હા, બરાબર માં, ચોક્કસ મંજૂર છે.
તું આખી દુનિયામાં ફરી લે ને આખી દુનિયામાં પણ કાળકા પકડાતી નથી.
હા હા
અને એને પકડવી હોય ને તો masanimeldi જોઈએ. સિંધ વન સપરા નદી ગંધર્ભિયા મેલડી.
માં, એટલે તો તમારી પાસે માં જોડે આવ્યા છે માં, એટલે જ અહીંયા આવ્યા છીએ.
હા,
બાકી અત્યાર સુધી બધે લૂંટ્યા જ છે, કોઈ સાચો રસ્તો નથી બતાવ્યો. અને છેલ્લા 2 વર્ષથી હું તો રાહ જોઈ રહ્યો છું, આજે વારો આવે કાલે વારો, પણ મેં કીધું માને મેલડી નથી છોડવી, જે દિવસ વારો આવે તે ભલે આવે.
નથી તને ચાવણ દુઃખ દેતી, નથી તને કોઈ પૂર્વજનું દુઃખ નથી, તારા ઘરમાં શિકોતરનું દુઃખ નથી, ખોડિયાલ બેઠી.
હા હા હા
કદાચ એક જ માતાનો ગુનો કર્યો છે ને એક જ માતા દુઃખ આલે છે. કાળકા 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 ને કાળકા. આ કળિયુગમાં કોઈ પેદા નહીં થયો કે મન માતાને વાળીને લઈ જાય.
માં જે બરાબર, એના માટે શું કરવું માં?
તમે બધા ભેગા થઈને કાળકાનો દાઢ વાળ્યો.
બરાબર, દાંતવારે દીધો.
શું કર્યું? કાળકા કોઈને ધૂણવા આવી જ નથી ગાડા.
બરાબર,
કાળકા કોઈ દાડો બોલી જ નથી.
હા હા, ના નાખો.
કારણ કહું કે બે ભાઈ ચોર છે, તું પકડી લે.
હે.
બે ભાઈ ચોર છે, બે ભાઈ ચોર છે, તું પકડી લે.
હા, એક સુરેશનું નામ. મારો ભાઈ નાનો છે, એ અમારામાં ભળતો નથી, એ અલગથી રહે છે.
હું જે બંધ મુઠ્ઠીમાં વાત કરું છું ને કે બે માણસ હોય તમારી આખી પેઢી કાઢ નાખી,
હા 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 માં, હા હા
તારી આખી પેઢી કાઢ નાખી, આખી પેઢી.
હા માં,
અને આ કદાચ માતા ખોડિયાલ કે અંબાજી કે હનુમાનજી કે સુરાપુરા કે શિકોતર કે મેલડી નથી. આ કાળકા છે ને, કાળકા દુઃખમાં છે એટલે રોવા છે, હું મેલડી છો.
હા માં, હા માં, કાળકામાં.
કોણ છે? હા, અને તાર જોવાનું હતો કે દર 6 મહિને ને 12 મહિને અને 2 મહિને તારા ઘરમાં વિઘ્ન આવસ.
હા માં, હા હા માં,
કેવા આવસ? વિઘ્ન આવસ. ઘણા લોકોને તો બોલવાનું બંધ થઈ ગયું હતું ને પછી ચાલુ થયું છે.
હા માં,
અને જેને બોલવાનું બંધ થઈ જાય ને પછી ચાલવાનું થાય ને તો માનવાનું કે કાળકાએ એનો જીબડો તમારા જીબડાને ભટકાયો હતો.
હા માં,
મુખ્ય દુઃખ હોય ને તો કાળકાનું, કારણ કે કાળકા એવું કહે છે કે તમે મારા થતા નથી.
હા માં,
હા, કોણ નહીં થતું?
કાળકામાં અમે એના નથી થતા.
તમે ભુવા, પહેલા મેં કીધું કે તમે ભુવાનું મહત્વ વધારીને માતાનું મહત્વ ઘટાડ્યું.
હા માં.
શું કર્યું?
ભુવાનું મહત્વ વધારે માતાનું ઘટાડ્યું. હા.
તો તમે આ માતાજીઓ બેહાડીને મંદિર બનાવીને ધૂપ ધુમાડા કરવા માંડ્યા, તો તમે તમારી કાળકાને કે અંબાજીને પૂછ્યું ખરી? મન કે હેડ પૂછ્યું?
ના માં. ના માં.
હું તમને બધાને પ્રશ્ન કરું છું કે તમે તમારી માતાને પૂછ્યું ખરી કે માં માતા છે ખોડિયાલ અમે બેહાડીએ?
ના માં, નથી. ના.
માં અંબાજી, આ ચાવણ માતા અમારી કુળદેવી છે માં, અસલ તમે વટલઈ ગયેલા કહેવાય અને તમારી અસલ માતા કાળકા હતી, હું માતા છો.
હા માં. હા હા.
આ બારોટના ચોપડે વય વંચેમાં નહીં આવે, કારણ કે 500 વર્ષ પહેલા તારો ઇતિહાસ ખોલે ને તો 500 વર્ષ પહેલા તમે કાળકાના વંશો જતા ને કાળકા તમારી કુળદેવી થાય.
હા માં. હા માં. હા માં.
તમારી બેહાડેલી ચાવણ માતા નથી, તમારી નથી. ખોડિયાલ માતા બેહાડી તમારી નથી. તમારા ફક્ત ને ફક્ત બે દેવતા, એક તમારા દાદી હતા ને ઘૈડા દાદી, જમના દાદી, એ દાદીની અંબાજી ભક્તિની, અને આ કાળકા તારી કુળદેવી થાય માતા છો.
હા.
બે દીવાના ત્રીજા દીવા કર્યા છે ને આજે દુખી છો.
હા માં. હા. હા માં.
બે ના ત્રણ થયા ને ત્રણ.
હા.
જો તમે એક વિચાર કર્યો કે ભુવાએ શું કર્યું? બે હતા એના ત્રણ કરાવડાયા, ત્રણના પછી ચાર કરાવડાયા, ચારના પછી 100 કરાવડાયા.
હા. હા માં. હા.
હું તો કહું છું 10 કરો, પણ જીવનમાં દુઃખ જેમ દીવા વધાર્યા, ઘરમાં જેમ દીવા વધાર્યા એમ તો દુઃખ વધ્યું.
હા. દુઃખ વધ્યું. વધ્યું. હા માં.
હે, તમે તો બધા બરબાદ થઈ ગયા.
હા. હા માં.
જો હું તને સલાહ આલું, તમારા જીવન બગડે ને એટલે સલાહ આલું.
હા માં. હા માં.
જો જીવન તો તમારું જ છે ને, તમે સારું કરો તો સારું થાય ને, અને ખોટું કરો તો ખોટું થશે ને.
હા. હા માં. હા માં.
હું તને એક સરસ મજાનો સારો રસ્તો બતાડું છું.
હા માં.
તમે મારા છો ને એટલે કે ઘરે જાઓ ને, ઘરે તો ઘરે જઈને બે શ્રીફળ, પહેલા ઘરે જઈને છે ને પહેલા બે શ્રીફળ લેજો અને એક અંબાજીને વધેરજો ને હાથમાં રાખીને માફી માંગજો કે માં અમે આટલા 12 વર્ષથી રખડીએ છીએ ને દુખી છીએ માં, આ દુનિયા અમને છેતર્યા પણ તું અમને છેતરતી નહીં માં.
હા માં. હા. હા. હા માં. હા માં.
અને માં અમારા હજારો લાખો કરોડો ગુનામાં અંબા તું માફ કર અને માં રાજી થઈ જજે. આજે તારા શરણમાં અને તારા દ્વારમાં આયા છીએ માં. એમ કરીને માં અંબાજીને શ્રીફળ વધેરજો અને પછી એક સુખડીનું નિવેદ બનાવજો, એક શ્રીફળ લઈને હાથમાં રાખીને પાવાગઢની કાળકાને મનાવજો અને કાળકાને એવું કહેજો કે માં આજે આટલા વર્ષો એ માં તું રખડસ અને તારા ગુના તારી ભૂલ કરી, માં અમે આજે દુખી છીએ, માં ખોડે ખંચેરીને લઈ લે, એ માં તું અમારી ને અમે તારા છીએ અને તારા બાપના આકોટો આવે ને તો માનજે કે હું સિંધ વન સપરા નદી કંદરપિયા મેલડી બોલી હતી.
હા માં. હા માં. હા.
અસલ તમારી બે માતા થાય, ત્રીજું કોઈ ધર્મ કે દેવ નથી. અને આ માતા કાળકા કોઈ ભુવાના દાણામાં નથી આવતી, કારણ કે તમે ગુનેગાર છો ને એટલા.
નથી આવ્યું. હા માં.
અને હું તને એવું કહું છું કે જેને તને જે દીવા બતાયા, જે માતા બતાવી, પણ હું તો નારાયણ બતાવું છું કે કાળકા વગર તો મોતય નહીં મળવાનું માતા છો.
હા હા માં. હા
જીવન તો એક બાજુ રહ્યું, તમારી કાળકા રાજી નહીં હોય ને તો મોતય હારું નહીં થવાની. લે તને એમ કહું, આજે આયા છો તો માનો કે આજે દુખી છો એવું છો ને, કે દુખી છો, કોઈ કામ થતા નથી, ચારે બાજુથી ઘેરાઈ ગયા છો, જીવનમાં પ્રગતિ થતી નથી, અને કંઈક કંઈક કરવું છે જીવનમાં પણ થતું એ નથી.
હા માં. હા માં. હા હા માં. હા માં. હા માં.
થાય છે કશું થતું?
સાચી વાત છે, નથી થતું કાંઈ. ના માં.
પણ બરોબર 4 મહિના, કેટલા?
4 મહિના.
મારા કીધા પ્રમાણે 4 મહિના બે દેવની ભક્તિ કર. કેટલા?
4 મહિના બે દેવને.
4 મહિના અંબાને કાળકા, અંબાને કાળકા, માં રાજી થા, તારા છે ને તું અમારી છો, તારો હક અમારા ઉપર છે ને અમારો હક અમારા તારા ઉપર છે, માં રાજી થા.
હા માં.
4 મહિના સુધી લગાતાર ભક્તિ કરજો.
હા
તમને બધાને સલાહ આલો છો, કારણ કે અને તને લાગે કે 4 મહિના માતાએ અમૃતની મેલડીએ મને 4 મહિના કીધા હતા અને હું કાળકા અને અંબાજી અંબાજી કરું છું ને મારું અમારું બધાનું જીવન પરિવર્તન થઈ ગયું છે, તો એક વખત મને પાવાગઢમાં મળવા આવજો.
હા માં. હા માં. હા માં. ચોક્કસ માં, આવીશ માં. હા
અને જો જીવનની અંદર જ્યારે જ્યારે દુઃખ પડે ને તારા પગ પકડજે ને તો કાળકાના પકડજે, કારણ કે એ બાથમાં ભરાવશે ને તો બ્રહ્માંડનો કોઈ આધિપતિ મારવા નહીં આવે.
હા માં. હા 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 માં. હા માં.
એટલે તમે તમારી માતાથી અલગ થયા છો, અલગ નથી થયા, તમારામાં જ્ઞાન નથી ને તમારા માણસોએ તમને છેતર્યા, તમારા ભુવાઓએ તમને અજ્ઞાનતામાં રાખ્યા.
હા માં. હા માં.
અને આજે જોયું ને એમની જ વાત આવી ને.
હા માં. હા
પણ મેં કીધું ને કે 4 મહિના કાળકાની ભક્તિ કરજો, અંબાજીની ભક્તિ કરજો. નો નારાયણની સાક્ષી, અમૃતની સિંધવન સપરા નદી ગંધર્પિયા મેલડી બોલું છું કે 4 મહિના પત્તા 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 એક માતા પાછી બોલતી થાય ને તમારા ઘરમાં હોનાનો સૂરજ ઊંઘે તો તારા માનવાનો કે હું કાળકા અહીંથી પાવાગઢથી તારું કલ્યાણ કરવા જાઓ.
હા માં.
મારા આશીર્વાદ તથા.
હા માં.